ચિતપાવન બ્રાહ્મણ સંઘ વડોદરા દ્વારા વ્યવસાયિક અને ઉદ્યોગ સાહસિકોની વસ્તુઓનું ભવ્ય પ્રદર્શન અને વેચાણ શરૂ કરવામાં આવ્યું છે આજરોજ ચિતપાવન બ્રાહ્મણ સંઘ વડોદરા દ્વારા વ્યવસાયિક અને ઉદ્યોગ સાહસિકોની વસ્તુઓનું ભવ્ય પ્રદર્શન અને વેચાણ શરૂ કરવામાં આવ્યું છે પ્રદર્શનનું ઉદ્ઘાટન પ્રારંભે બોલતા વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ કૃષ્ણ સુખલે જણાવ્યું હતું કે આજનો આ પ્રસંગ વડાપ્રધાન શ્રી नरेंद्रભાઈ મોદીએ સૂચિત કરેલા ભારતના પ્રયાસના ભાગરૂપે એક મહત્વનું પગલું છે આ પ્રસંગે વોર્ડ નંબર 14 ના કોર્પોરેટર શ્રી મનીષ પગરજી પણ ઉપસ્થિત રહ્યા હતા

અહીં આયોજન કરવામાં આવ્યું છે અકોટા તેજુપુર ખાતે એનો સર્વ વડોદરાવાસીઓ લાભ લેવાની વિનંતી આ પ્રદર્શનમાં રોટરી ક્લબ સાથે અમે ઈ વેસ્ટનું કલેક્શન સેન્ટર પણ રાખ્યું છે જે પર્યાવરણ માટે આપણે ઉપયોગી છે સતત ત્રીજા વર્ષે વડોદરા શહેરમાં વસતાવણ બ્રાહ્મણ સમાજ તરફથી તેમના સમાજના જ કુટુંબીજનો દ્વારા અલગ અલગ પ્રકારના ચીજવસ્તુઓનું ઘરે બનાવેલી વસ્તુઓનું અલગ અલગ પ્રકાર ખાદ્ય પદાર્થોનું એક ખૂબ સરસ મજાનું અખોટા અતિથિગૃહ ખાતે એક એક્ઝિબિશન કમ સેલ શરૂ થયું છે આજથી આવતીકાલે પણ આખો દિવસ છે આ માટે હું સમાજના તમામ વગરોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આ પ્રકારના આયોજનમાં આપણે બધા સાથે જોડાવું જોઈએ જેથી કરીને જે સમાજના લોકોએ આ કાર્યક્રમ હાથ ધરેલ છે તેમનો પણ ઉત્સાહ વધે અને સાથે સાથે નવા પ્રકારની વસ્તુ આપણાને જોડવાની માનવામાં આવે